મિત્રો, સોળમી સદી એ કોને કહેવાય? બાળ સિગોતર હોય એને શું કહેવાય? અથવા સિગોતર કોને કહેવાય? અથવા વણવાટી સિગોતર કે તમે સિગોતર જે માનતા હોય એ કોને કહેવાય? ઘરમાં દેવ દુઃખ હોય અને સમાધાન ના થતું હોય અને દુઃખ ઘરમાંથી જતું ના હોય તો આ બધું શું કારણ હોઈ શકે છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં એક નવા ટોપિક પર. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સોળમી સદી કોને કહેવાય અને પૂર્વજ કોને કહેવાય એવા ઘણા બધા પ્રશ્નો અટપટા છે કે જે તમે સમજી ના શકો. ઘણા લોકો પૂર્વજન્મને ગોગા બાપા તરીકે માને છે, સદી માને પણ સદીની સદી હોય એના હારોહાર દેવગતિમાં માને છે. તો મિત્રો, સોળમી સદીને સંધની સદી તરીકે ન ઓળખાય, કારણ કે જે સોળમી સદી છે એ એવી દેવગતિ આત્મા બની ગઈ હોય છે કે જે વ્યક્ત શક્તિમાં ભળી જાય છે. જે સ્ત્રી ઉંમરમાં વધારે ન હોય અને એ સમયે અનકાળે મૃત્યુ પામ્યા હોય. ધારા કે મિત્રો, કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય જેની ઉંમર હવે ધારો કે ત્રીસ, પોત્રીસ, ચાલીસ કે પિસ્તાળીસ વર્ષની હોય, કોઈ પણ વ્યક્તિ અંકાળે મૃત્યુ પામે છે કોઈ કારણો વશત તો તે દેવગતિમાં જતો રહે છે, એટલે કે એના આત્મા અમુક કાર્ય સુધી રહે છે. એને જે કાર્ય અધૂરા હોય, એને મનમાં જે અધૂરા કાર્ય રહી ગયા હોય, એ પરિવાર માટે, એના બાળકો માટે, એના જીવનમાં જે અધૂરા સપનાઓ હોય એ રહી ગયા હોય અને એ સમય એનું મૃત્યુ થાય તો એના આત્મા જ્યાં સુધી તેના આયુષ્યના વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી એ આત્મા ભટકતો રહે છે. એ આપણે બેસાડવો હોય, એને આપણે પૂજા કરવી હોય આપણા ઘરમાં, તો એ આપણા જે ઘરમાં સભ્યો હોય, જે માનતા હોય, તો એને કંઈક ચોદીની વસ્તુ મળે, કંઈક રૂપિયો મળે કે દસ રૂપિયા મળે, કંઈક પદાર્થ કે તત્વ જવે જડે, કાં તો આપણે કહીએ છીએ કે અમારું કામ થાય તો માનીએ, આવી આપણે માનતા રાખીએ અને એ શક્તિ આપણે બેસાડીએ છીએ અને એ દેવગતિમાં દીવો કરીએ, એને પૂજામાં પૂજાવામાં આવે છે. જ્યારે સ્ત્રી અંકાળે મૃત્યુ પામ્યા હોય, કોઈ કારણોસર વર્ષ એ મૃત્યુ પામી છે તો તેને આત્મા ભટકે છે, એટલે જે આના અધૂરા સપનાઓ પૂરા કરવા માટે રખડે છે અને તમારા પરિવારમાં, તમારા સર્વજનોમાં કોઈ પણ હેરાન પરેશાન કરે છે, ના ધંધામાં સારી રીતે ધંધો ચાલતો કે કોઈ અચાનક બીમાર પડી જાય, કોઈ દવાખાનું આવી જાય કે અચાનક તમને માર ના મારે પણ ઢેસ ઠપકો આપે, તમને હેરાન હેરાન કરી નાખે છે. પછી તમને એવું લાગે કે આપણે જે દાદીમાં હતા કે આપણા જે મમ્મી હતા કે આપણા ફૈબા હતા, કોઈ દીકરી ગમે તે આપણા ઘરમાં કોઈ પણ હોઈ શકે, એમનું નામ ન ન કે પણ તમે તમારા વડીલોને આ વાત જણાવો કે એટલે કે લોકો તમને કહેશે કે આ પ્રમાણે હોઈ શકે, તો તમે એ સધી તરીકે એટલે કે સોળમી સદી તમે એને સોળ વર્ષ સુધી પૂજો તો એ દેવગતિમાં ગણાય અને દેવશક્તિ બને. જ્યારે તમારા પૂર્વજનોમાં તમારા વડીલોમાં કહેવાથી તમે એને પૂજા એટલે શક્તિ બની જાય. એટલે આપણે સદીમાં કહીએ સોળમી સદીમાં પણ સદીની સદી સધી તો નથી જ, પણ એ સોળ વર્ષ તમે એને પૂજા એનું પૂજન થાય પછી એ શક્તિ બને અને વીસ વર્ષ સુધી તમે જો એને પૂજન કરો તો એ સોળમી સદીમાંથી સંપૂર્ણ સદીમાંની બની જાય છે, એટલે કોઈ દેવી શક્તિ બની જાય છે. હવે એ શક્તિનું આયુષ્ય આયુષ્ય ત્રણસો વર્ષ સુધી હોય છે. પૂર્વક હોય એને આયુષ્ય ત્રણસો વર્ષ સુધી હોય, પછી તેને તમે એને મઠ બનાવો, એનું મંદિર બનાવો, તમે એની પૂજા પૂજો, તમે એને પૂજવા લાગો, એને દીવા કરો અને નૈવેદ્ય કરો. એનું નૈવેદ્ય કરતા મહિનામાં કારતક મહિનામાં પૂર્ણિમાના દિવસે તમે ચોખા અને ઘી ને ગોળ આ તમે એને જમાડી શકો છો, કારણ કે ચોખી માતા છે. તમારા ઘરની જે સ્ત્રી હોય એને દેવગતમાં શક્તિ તરીકે સતી થઈ એને એની શક્તિમાં દેવગત આત્મા એને ગણાય છે. ત્યારે એની કૃપા અરમપાર થાય અને તમારા ઘરનું દેવ દુઃખનું સમાધાન થાય. આ દેવ દેવખનું સમાધાન તમારા પૂર્વ પૂર્વક કરે, કારણ કે તમારા પહેલા તમારા પતિશ્રી, પિતાશ્રીના પહેલા દાદાશ્રી, દાદાશ્રીના પહેલા વડાદાદા, પરદાદા એમ કુળદેવીની પૂજા કરતા હોય. જ્યારે તમારા કુળદેવીની પૂજા એ લોકો કરી અને એમના જીવનનું સંપૂર્ણ જે ફળ કુળદેવી અર્પણ કર્યું હોય, તમારા પહેલા એમને ભજી પૂજી હોય, તમારી પહેલા એમને માળા કરી હોય, તમારા પહેલા એમણે પૂર્ણ કર્યું હોય તો એ ફળ તમારી પેઢીમાં પ્રાપ્ત થાય છે. જેમાં બાપનું કરેલું બેટો ભોગવે અને બેટાનું કરેલું એમના દીકરો, એવી રીતે પૂર્વજનનું કરેલું પોતાના કુળદેવી તરફથી આપણી પેઢીમાં પુણ્ય મળે છે. તો તમારા ઘરમાં દેવ દુઃખ હોય તો તમારા પૂર્વજો હોય એને સમાધાન કરે. એ પૂર્વજ કુળદેવી જણાવે અને કુળદેવી છે તે પાલખોના દેવી દેવતા હોય છે, ડેરા હોય એમની કહી અને એ દુઃખનું સમાધાન કરાવે છે. જેમ કે સોળમી સદી હોય, કોઈ સિગોતર હોય, બાળ સિગોતર હોય, વીર બાપાજી હોય, ગોગા બાપાજી હોય, આ બધા દેવ અને કુળદેવીમાં તમારા પૂર્વજનોને કહેવાથી દુઃખ દુઃખનું સમાધાન કરાવે છે. હવે જે વીર હોય એ કોને કહેવાય છે કે જેમ આજે સ્ત્રી સાઠ વર્ષ પહેલા મરે છે અને સોળમી સદી બને છે, એમાં જે પુરુષ પણ સાઠ વર્ષ પહેલાં એનું આયુષ્ય પ્રમાણે કરતાં પહેલાં એક્સિડન્ટમાં, કોઈ અંકાળે, કોઈ બીમારીમાં, કોઈ પણ કારણે વસ્તે એક્સપાયર થઈ જાય છે, મૃત્યુ પામે છે, તો તે વીર તરીકે ઓળખાય છે. એટલે વીર એટલે જુઓ કે કોઈ ગાયોની વારે ચડ્યો હોય, કોઈ સારા ધર્મના કાર્યમાં વીર ગતિ પ્રાપ્ત કરે એને વીર કહેવાય. અને જે ગોગા બાપાજી આપણે ઓળખીએ છીએ એ આપણા જે પૂર્વજન હોય, આપણા જે વડીલો હોય, દાદાશ્રી હોય અને એમાંય એમના કોઈ અધૂરા સપના બાકી રહી ગયા હોય, એ જતા રહે, મૃત્યુ પામે તો એ ગોગા તરીકે ઓળખાય. એને ઓળખાઈએ છીએ. ગોગા બાપુજીને દીવો કરીને છીએ અને એમને સુખડી અથવા ફૂલેનું નિવેદ કરતા હોઈએ છીએ. આવી બધી માનતાઓ આપણે આપણા ધર્મમાં કરતા હોઈએ છીએ. પણ જે સોળમી સદી છે, જો તેને જેને મળી જાય અને જો એને તમે પૂજો તો જિંદગીમાં તમે હાર્યા ભર્યા સુખ સુખના ભંડારમાં ભરી દેશે. લીલી વાડી ખેતર પાદર, તમારા જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. તે તડકો તો તડકો, પણ તડકાની આયુષ્યની માત્ર તમારા જીવનમાં આવક કે કારણ કે તમારા પૂર્વજન થયેલે છે. તમારા કુળદેવીની જે સ્ત્રી હોય છે, શક્તિ હોય છે, કુંવાસી હોય છે કે અથવા નાની સ્ત્રી હોય છે, જો થયેલા હોય અને જો તમે એને પૂર્વજમાં લાગો તો તમારા જીવનમાં ધન ધન્ય અને ધન્ય બની જાય. તો આવી શક્તિઓનું ઓળખ ઓળખજો અને એના નામનું સ્મરણ કરજો અને દુઃખ તો ઘરમાં આવે જ નહીં એવું તમે સેવા પૂજા કરજો. તમારા પૂર્વજનની, તમારા વડીલોને, તમારા ગુરુજીનો અને બની શકે તો થોડા ઘણું તમે જે કમાતા હોય એમાંથી ધર્મ કરજો, કોઈને ખવડાવજો, કોઈને મદદ કરજો તો તમારા ઉપર દેવી શક્તિ રાજી રહેશે, પરમ કુળદેવી રાજી રહેશે. તો મિત્રો, આ હતી આજની વાર્તા અને મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સોળમી સદીમાં અવશ્ય લખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય ગોગા બાપા મહારાજ.